મમ્મી, તમે શું કરો છો?
હું છે ને આજે વરસાદ છે ને ઝરમર ઝરમર, એટલે આજે મેં કીધું કે કંઈક નવીન ચટપટું ખાવાનું મન થાય છે, એટલે આજે મેં છે ને દાલ પકવાન બનાવું છું.
હા. આ હું વળી?
એનો હું બનાવું છું પકવાન.
હા.
એટલે મેં છે ને જો આ રોટલીનો લોટ લીધો છે ઝીણો, અને એમાં નાખ્યા છે અજમા, અને એમાં નાખ્યો છે ઘીનું મોણ, અને પછી છે ને કઠણ બાંધી દીધો, બરાબર?
હા. હા. હા.
અને પછી આવી રીતે રોટલીની જેમ પતલા પતલા, એકદમ પતલા પતલા વણવાના, અને આ કાંટા સ્પૂન થી છે ને આવી રીતે આમ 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 પેલું કરી દેવાનું, એટલે આ ઉપસે નહીં, એકદમ ક્રિસ્પી થાય.
હા. કેમ આ? હા.
એટલે અને આંટીએ મૂક્યું છે જો આ દાળ અને ચટણી બનાવે છે.
દાલ પકવાનની ચટણી બનાવું છું.
હા, આમાં શું હોય?
આ આ મૂકી છે ધાણા અને લીલા મરચાની ચટણી. આમાં ધાણા, લીલા મરચા, મીઠું, ખાંડ, લીંબુ, એની ચટણી કરવાની તીખી.
હા. પછી?
અને આમાં મૂકી છે તુવેરની દાળ અને વટાણા. વટાણા બે ભાગના, તુવેરની દાળ એક ભાગની, હળદર અને મીઠું નાખી અને આને બાફી અને આપણે રગડા પેટીસનો રગડો કરીને એવો રગડો બનાવવાનો.
હા. હા.
અને આના પછી હું આમલીની ચટણી બનાવીશ.
હા, ઈ તમે દેખાડશો ને?
હા, એ હું હમણાં બનાવું તો તને દેખાડું.
ઓકે.
જો મેં હવે છે ને દાળ બફાઈ ગઈ છે, આમાં મોટા કુકરમાં લઈ લીધી છે, નાના કુકરમાંથી. આની અંદર અમે કાંઈ નાખ્યું નથી, બાફવામાં હળદર મીઠું નાખી દીધું હતું. હવે આને હમાય ઉકાળવાની અને પછી જીરુંનો અને તેલમાં જીરું નાખી અને લીમડાનો જીરાનો વઘાર કરવાનો. જો મારી દાળનો રગડો છે ને એ ઉકળી ગયો છે અને મેં તેલ મૂક્યું છે, તેલ આવી ગયું છે. હવે છે ને હું દાળમાં વઘાર કરવા જાઉં છું. તો આ વઘારમાં ખાલી ઓનલી તેલ આવી જાય ને એટલે લીમડો અને જીરું જ નાખવાનું. જીરું અને લીમડા સિવાય તેનો વઘાર કરવાનો નહીં. તો આ ફાઇનલી આ જીરું નાખ્યું, લીમડો નાખ્યો અને મસ્ત મજાનો વઘાર કરું છું. તમને આવી ને સ્મેલ?
તો કોમેન્ટમાં કહેજો.
હા, અમને આવી.
તો કોમેન્ટમાં કહેજો કે આ મારો જો રગડો કેવો બન્યો છે.
હજી ફાઇનલી બધું રેડી થાય ને એટલે બતાવીએ છીએ, બરાબર? અને એમાં જો ધીમો ધીમો વરસાદ આવતો હોય ને એટલે દાળ પકવાન ખાવાની તો કંઈક અલગ જ મજા આવે હો. શું કેવું ભાવિકા તારું?
હા હો, મસ્ત બહુ મજા આવ્યા.
અને આ ફાઇનલી જો આપણા ખાતા રેડી થઈ ગયા છે. આ બહુ મસ્ત મજાના પકવાન તૈયાર કરી દીધા છે. પછી આને કઈ રીતે ખાવું ને એ હું તમને વિડીયોમાં આગળ બતાવું. અમારા દાલ પકવાન રેડી થઈ ગયા છે. તો જો હું કઈ રીતે ખાવાનું ને બનાવવાની રીત તમને શીખવાડું છું, તો તમે આમાં વિડીયોમાં જોતા રહેજો, બરાબર? આ આ મારું પકવાન છે, એને છે ને આવી રીતે આમ ભૂકો કરવાનો, આ રીતે આમ ભૂકો કરી, બરાબર? પછી આની માથે નાખવાની દાળ.
આવી રીતે આમ દાળ, પછી આવી રીતના આમ છે ને આ લાલ ચટણી નાખવાની, આંબલીની ચટણી, અને આ ગ્રીન ચટણી નાખવાની. ગ્રીન ચટણી તમે જેટલું તીખું ખાતા હોય ને એટલી નાખવાની, બરાબર?
ટમેટા.
આ માથે નાખવાની, લાવ ટમેટા લાવ. આ નાખવાના ટમેટા. આમાં ટમેટા અને કાંદા ઓપ્શન છે, જેને ભાવતા હોય એને ખાવાના, નાખવાના. અને આ નાખવાની સેવ. અને આ છે ને ક્રિસ્પી કરવાના, તો જ આમાં મજા આવે. અને આ વસ્તુ છે ને એની ઉપર આ આ ગ્રીન ચટણી અને ટમેટાનો સોસ, પછી ચાટ મસાલો, સેવ અને ચીઝ ખમણીને છોકરાને દો ને તો પણ બહુ મસ્ત ટેસ્ટ આવે. તો ચાલો બધા અમારા દાળ પકવાન ખાવા. એકલા એકલા તો ન ખવાય એટલે. અને જો તમને અમારી રેસીપી ગમી હોય ને તો શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ તો જરૂર કરજો, બરાબર? તો ચાલો બધા ખાવા દાલ પકવાન.